જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય સાંભળશું જેનું નામ છે કર્મયોગ આ અધ્યાયમાં જ્ઞાનયોગ અને કર્મયોગ અનુસાર અનાસક્ત ભાવે નિત્ય કર્મ કરવાની શ્રેષ્ઠતાનું નિરૂપણ યજ્ઞાદિ કર્મોથી આવશ્યકતાનું નિરૂપણ જ્ઞાનવાન અને ભગવાનને માટે પણ લોકસંગ્રહાર્થે કર્મોની આવશ્યકતા અજ્ઞાની અને જ્ઞાનવાનના લક્ષણો તથા રાગ રાગદેશથી રહિત થઈને કર્મ કરવા માટે પ્રેરણા કામને નિરુદ્ધ કરવાનો વિષય વગેરે જણાવ્યું છે ભાગવદ ગીતાના દરેક અધ્યાયમાં જીવન જીવવાનો સાર મળે છે જીવનની દરેક સમસ્યાનો ઉકેલ એમાં મળી રહે છે આથી ભાગવદ ગીતાનો પાઠ દરેક વ્યક્તિએ નિત્ય સવાર સાંજ જરૂર કરવો જોઈએ જો નિત્ય ન થઈ શકે તો એકાદશી પૂનમ અમાસના દિવસે જરૂર કરવો ભાગવદ્ ગીતા એ યોગ અને તપ વિના પ્રભુ પ્રાપ્તિનું અમૂત સાધન છે તો અતિ પવિત્ર ભાગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય સાંખ્ય યોગ શરૂ કરીએ બોલો ભગવાન શ્રી જય અર્જુન બોલ્યા હે જનાર્દન જો તમે કર્મ કરતા જ્ઞાનને ચઢિયાતું માનો છો તો પછી હે કેશવ મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો તમે ભળતા જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો તો આવી એક વાતને નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણ પામું શ્રી ભગવાન બોલ્યા હે નિષ્પાપ આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલાં કહેવાઈ ચૂકી છે એમનામાંથી સાંખ્ય યોગીઓની નિષ્ઠા જ્ઞાનયોગ દ્વારા અને યોગીઓની નિષ્ઠા કર્મયોગ દ્વારા થાય છે માણસ ન તો કર્મનો આરંભ કર્યા વિના અથાર્થ આચરણ કર્યા વિના નિષ્કર્મતાને એટલે કે યોગ નિષ્ઠાને પામી શકે છે ન તો કર્મોના કેવળ ત્યાગ માત્રથી સિદ્ધિ એટલે કે સાંખ્ય નિષ્ઠાને પામી શકે છે ખરેખર કોઈ પણ માણસ કદી એક ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી રહેતો કેમ કે આખાઈ મનુષ્ય સમુદાયને પ્રકૃતિ જનિત ગુણો વડે પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે જે મૂઢ બુદ્ધિનો મનુષ્ય સઘળી ઇન્દ્રિયોને હટપૂર્વક ઉપર ઉપરથી રોકીને મનથી તે ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરતો રહે છે તે મિથ્યાચારી અથાર્થ દંભી કહેવાય છે પરંતુ હે અર્જુન જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશમાં કરી અનાસક્ત થઈને સઘળ ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે આથી તું શાસ્ત્ર વિહિત સ્વધર્મરૂપી કર્તવ્ય કર્મ કર કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું શ્રેષ્ઠ છે તેમજ કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાયના બીજા કર્મોમાં જોડાઈને જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે માટે હે અર્જુન તું આસક્તિ વિનાનો થઈને તે યજ્ઞ નિમિત્તે જ સારી રીતે કર્તવ્ય કર્મ કર પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના આદિમાં અથાર્થ સૃષ્ટિના આરંભે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને તે પ્રજાઓને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનાર થાવો તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને ઉત્પન્ન કરો અને એ દેવતાઓ તમને બધાને ઉન્નત કરે આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણને પામશો યજ્ઞ વડે વૃદ્ધિ પામેલા દેવતાઓ તમને બધાને વણ માંગે જ ઈચ્છિત ભોગો અવશ્ય આપતા રહેશે આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જે પુરુષ તે દેવતાઓને નહીં આપીને પોતે ભોગવે છે તે ચોર જ છે યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ પુરુષો સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપીઓ પોતાના શરીરના પોષણ માટે જ અન્ન રાંધે છે એવો એ પાપને જ ખાય છે સગળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થનારો છે કર્મ સમુદાયને તું વેદથી ઉદભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો જાણ આથી સિદ્ધ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદા યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે હે પાર્થ જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રચલિત સૃષ્ટિચક્રને નથી અનુસરતો અર્થાત પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપાયું મનુષ્ય ફોગટ જ જીવે છે પણ જે માણસ આત્મામાં જ રમનારો અને આત્મામાં જ તૃપ્ત તેમજ આત્મામાં જ સંતુષ્ટ હોય તેના માટે કશું કરવાનું બાકી નથી રહેતું એ મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાનું કશું પ્રયોજન રહે છે કે ન તો કર્મ ન કરવાથી એ કશું પ્રયોજન રહે છે તેમજ જીવો સાથે આ મહાપુરુષનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો આથી તું નિરંતર આસક્તિ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મોને સમય રીતે કરતો રહે કેમ આ શક્તિ વિનાનો થઈને કર્મ કરતો માણસ પરમાત્માને પામે છે જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્માચરણ દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા હતા તેથી તથા લોકસંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે અથાર્થ મારા માટે કર્મ કરવું એ જ ઉચિત છે શ્રેષ્ઠ પુરુષ જે જે આચરે છે અન્ય માણસો પણ તેને તેને જ આચરે છે તે જે કંઈ પ્રમાણ કરી આપે છે સકળ માનવ સમૂહ તે પ્રમાણે વર્તવા લાગે છે હે પાર્થ મારે આ ત્રણેય લોકોમાં ન તો કશું કર્તવ્ય છે કે ન કશીએ પ્રાપ્ત કરવા જેવી વસ્તુ અપ્રાપ્ત છે છતાંય હું કર્મમાં જ વર્તું છું કેમ કે હે પાર્થ જો કદાચ હું સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો ભારે હાનિ થઈ જાય કારણ કે માણસ બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે આથી જો હું કર્મ ન કરું તો આ બધા માણસો નષ્ટ ભ્રષ્ટ થઈ જાય અને હું સંકર્પણાનો કરનાર બનું તથા આ આખી પ્રજાને નષ્ટ કરનારો બનું માટે હે ભારત કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે કર્મ કરે છે આસક્તિ વિનાનો વિદ્રાન પણ લોક સંગ્રહની લોકસંગ્રહની તે જ પ્રમાણે કર્મ કરે પરમાત્માના સ્વરૂપમાં અચળ ભાવે સ્થિત થયેલો કર્મોમાં આસકિત રાખનારા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અથાર્થ એ કર્મો પ્રત્યે અશ્રદ્ધા ન ઉપજાવે પરંતુ પોતે શાસ્ત્રવિહિત સઘળા કર્મો સારી પીઠે કરતો રહી એમની પાસે પણ તે જ પ્રમાણે કર્મ કરાવે વાસ્તવમાં સઘળા કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના ગુણો વડે કરવામાં આવે છે છતાં પણ અહંકાર દ્વારા મોહિત થયેલા અંતઃકરણનો અજ્ઞાની હું કરતા છું એમ માને છે પણ હે મહાબાહો ગુણ વિભાગ અને કર્મ વિભાગમાં તત્વને જાણનારા જ્ઞાનયોગી તો સમસ્ત ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એમ સમજીને એમનામાં આસક્ત નથી થતો પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલા મનુષ્યો ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે એવા સંપૂર્ણપણે ન સમજનાર મંદ બુદ્ધિના અજ્ઞાનીઓને સંપૂર્ણપણે જાળનારા જ્ઞાની વિચલિત ન કરે મુજ અંતર્યામી પરમાત્મામાં પરોવાયેલા ચિત્ત દ્વારા સઘળા કર્મોને મારામાં સમર્પીને ઈચ્છા વિનાનો મમત્વ વિનાનો અને સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર જે માણસો દ્રોષ દૃષ્ટિ વિનાના અને શ્રદ્ધાળુ બનીને મારા આ મતને સદા અનુસરે છે તેઓ પણ સર્વ કર્મોથી છૂટી જાય છે પણ જે માણસો મારામાં દોષોરોપણ કરીને મારા આ મત અનુસાર નથી ચાલતા એ મૂર્ખાઓને તો તું સર્વ જ્ઞાનોમાં મોહિત અને નષ્ટ થયેલા સમજ સર્વ પ્રાણીઓ પ્રકૃતિને પામે છે એટલે કે પોતાના સ્વભાવને વશ થઈને કર્મો કરે છે જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે એમાં કોઈનો દુરાગ્રહ શો કરવાનો ઇન્દ્રિય ઇન્દ્રિયના અર્થમાં એટલે કે પ્રત્યેક ઇન્દ્રિયના વિષયમાં રાગ અને દ્રેશ છુપાઈને રહેલા છે માણસે ઊભા કરનારા મહાશત્રુઓ છે સારી રીતે આચરવામાં આવેલા અન્યના ધર્મ કરતાં પણ ગુણ વિનાનો હોવા છતાં પણ પોતાનો ધર્મ ઘણો ચઢિયાતો છે પોતાના ધર્મમાં તો મરવું પણ કલ્યાણકારી છે જ્યારે અન્યનો ધર્મ તો ભયપ્રદ છે અર્જુન બોલ્યા હે કૃષ્ણ તો પછી આ માણસ પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણે જોડ્યો હોય એમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે શ્રી ભગવાન બોલ્યા રજો ગુણમાંથી ઉદભવેલો આ કામ જ ક્રોધ છે આ ઘણું ખાનારો એટલે કે ભોગોથી કદી ન ધરાતો અને મહાપાપી છે આને જ તું આ બાબતમાં વેરી જાણ જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢંકાઈ જાય છે જેમ ઓરાથી ગર્ભ ઢંકાયેલો રહે છે તેમજ એ કામ વડે આ જ્ઞાન ઢંકાયેલું રહે છે હે કોંતેય આ અગ્નિની પેઠે કદી પૂર્ણ ન થનારા કામરૂપી જ્ઞાનીઓના નિત્ય વેરી વડે માણસોનું જ્ઞાન ઢંકાયેલું છે ઇન્દ્રિયો મન અને બુદ્ધિ એ સર્વ આનું રહેણ કહેવાય છે આ કામ આ મન બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ જ્ઞાનને ઢાંકી દઈને જીવાત્માને મોહિત બનાવે છે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ તું પહેલા ઇન્દ્રિયોને વશમાં કરીને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામને અવશ્ય બળપૂર્વક હણી નાખ ઇન્દ્રિયોની સ્થુલ શરીર કરતા પર અથાર્થ શ્રેષ્ઠ બળવાન તેમજ કહે છે કે સૂક્ષ્મ બળવાન અને ઘણા શ્રેષ્ઠ આત્માને ઓળખીને અને બુદ્ધિ વડે મનને વશ કરીને હે મહાબાહો તું આ કામરૂપી દુર્જય શત્રુને હણ શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત બોરો ભગવાન શ્રી વિષ્ણુ તો આપણે સાંભળ્યો ભાગવદ ગીતાનો અધ્યાય ત્રીજો જે ઘરમાં નિત્ય ભાગવદ ગીતાના પાઠ થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે ત્યાં વસનારાઓના પાપનો નાશ થાય છે જે મનુષ્ય ભાગવત શાસ્ત્રનો અર્થપૂર્વક નિત્ય પાઠ કરે છે તેના કરોડો જન્મોના પાપનો નાશ થાય છે જે ભાગવતના શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસુયજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે આપણા ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે પ્રાતઃ કાળે ઉઠી સ્નાન કરવું સ્નાન કાર્યથી પરવારી પ્રભુનું નામ લેવું હજારો કામ છોડી દાન દેવું અને દસ હજાર કામ છોડી ભાગવદ્ ગીતાના પાઠ કરવા તો મિત્રો આ વિડીયોમાં ભાગવદ ગીતાનો અધ્યાય ત્રીજો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ